હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope બધા મજામાં છે. તો આપણે આજે ફરીથી ગાડી બતાવવાના છીએ. તો તન્નુન બે આવી ગયા છીએ પાટાના જોડી. તો બતાવી દઉં, ખાસી લોબી છે ગાડી. તો તન્નુ જોઈએ ગાડી?
ઉવા.
ચો
એવી.
ચલો.
બેબે કા છોરા.
હું લઈને આવો ગાડી?
મેરે પાતા પે પાતા.
તો ફાઇનલી ફ્રેન્ડ પાટા લઈને આવે કે હું લઈને આવે કોઈ ખબર છે નહીં. તો બતાવી દઉં તમને. તન્નુ ભીરો ભીરો. તો બતાવી દઉં, બહુ જ નજીક આવી ગઈ છે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો જોઈ લે, હું બતાવી દઉં કેટલા આવી છે. દેખાય છે ફ્રેન્ડ્સ? તો ખાસી લોવી છે ગાડી. તો આપણે આજે કમોનાથી આજે જ ઘેર આવ્યા હતા અને આ શુભ નજારો જોવા મળ્યો છે આપણને. તો આ વિડીયોને જોવા માટે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આરે ગામ મહાદેવપુરા અને વિજાપુર આગળ છે. તન્નુ ભૂઈ જતા દો જાય ભૂજા. તો તો આપણે તન્નુના શ્રીતિકાને ભૂતાડી દીધો, કારણ કે રેલવે આવી ગઈ છે નજીક. કારણ કે હું લઈને આવી છે કોઈ ખબર નહીં. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આ વિડીયો આપણે રાજા શિહોરી ગ્રુપમાં જ નાખવાના છીએ, કારણ કે એ એના અંદર આપણો સપોર્ટ ફૂલ મળશે. તો જોઈ લો શું હું વસ્તુ લઈને આવી કોઈ ખબર નહીં. તો નેચરથી સારો નજારો જોવા મળશે તમને, જોઈ લો. તો બહુ મસ્ત વિડીયો રહેવાનો. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો જોઈ લે ફ્રેન્ડ, એકદમ નજીક આવી ગયેલી છે ગાડી. તો જો બધા છોકરો ચેટલા ભાગવા માંડ્યા. તો બહુ મસ્ત નજારો રહેવાનો. હા, તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ ખાસી લાવી.
નેચર નેચર. તો બહુ મસ્ત વિડીયો રહેવાનો આજનો. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ. તો આ આપણા વિડીયોના અંદર બીજી ફર આવવાનો વિડીયો, તો એવો સપોર્ટ કરજો કે પહેલા વિડીયોના અંદર સપોર્ટ કર્યો તો એવો આ બીજાના વિડીયોના અંદર પણ સપોર્ટ કરજો. તો મસ્ત વિડીયો રહેવાનો છે આર્યો. જો એકચ્યુઅલી ખાસી લોબી છે કે ફ્રેન્ડ. તો આપણું નસીબ સારું કહેવાય કે આજે જ આપણે કમાનાથી ઘેર આવ્યા હતા અને આપણને આજે જ નજારો જોવા મળી ગયો, તો આપણું નસીબ જબરજસ્ત કહેવાય. તો લાઈક કરજો, શેર કરજો. તો જો પેલા ભાઈ પણ વિડીયો જોતા રહો, તો બહુ મસ્ત વિડીયો થઈ ગયો. અને આ ટ્રેન આવી વિજાપુરથી. તો જો ફ્રેન્ડ, ખાસી લાવી છે, જો ચેટલી ફાસ્ટ જાય જો. બહુ મસ્ત નજારો થઈ ગયો ને આપણું શૂટ પણ મસ્ત થઈ ગયું. અને આપણું નસીબ એવું કે શૂટ કરવાનો મોકો મળ્યો કે આપણો વિજાપુરનું રેલવે સ્ટેશનનું એ પણ વિડીયો આવવાનો છે અને આર્યો પણ વિડીયો આવવાનો, તો જોવાનું ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો લોકો વિડીયો બનાવવા માટે આવી ગયા. અને બીજી વાત કહી દઉં તો હું ત્યાં જઈને તમને બતાવું કે જે ઇલેક્ટ્રિક થોભલા નખાલેલા નખાયેલા એ પણ હું બતાવી તમારા અંગાથી શેર કરી. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલને તમે સપોર્ટ બહુ જ કરો છો. અને ગામ મહાદેવપુરાથી હાલ ટ્રેન નીકળી છે, તો એવો સપોર્ટ આપણને કરજો. હું કહેતો તો ઇલેક્ટ્રિક જે થોભલા નખાઈ ગયા છે એ બતાવ્યું. તો જો આ ઇલેક્ટ્રિક થોભલા નવા નખાઈ ગયેલા, તો શેખુદી નખાઈ ગયેલા, જુઓ તમે જોઈ લે. તો આગળ આગળ થોડું જે ઝડપથી કામ ચાલુ થઈ ગયું છે રેલવે ટ્રેકનું, તો મસ્ત વિડીયો રવાનો આ રહ્યો. તો તમે જોઈ લો, અભી હાલ આપણા જોડેથી ટ્રેન જઈ. તો આપણું ગામ, તો આપણા આ બધા ફ્રેન્ડો આવી ગયેલા છે, જો સોશિયલ મીડિયાના અંદર બહુ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો બનાવે છે, દરેક જણને રેલનો જ વિડીયો બનાવે. તો આપણે એવાના અંગાથી જવાનું છે. તો આ રહ્યા અમારા બીજા મિત્ર મિતભાઈ.
નમસ્કાર.
તો મિતભાઈ, કેવું કેવું છે તમે?
બસ યાર, હવે તમે આવા વિડીયો જોતા રહેજો જેથી તમને ત્યાંની પૂરી ઇન્ફોર્મેશન મળતી રહે. બાકી બીજો કોઈ એવું પ્લેટફોર્મ નહીં જેથી તમને આવી લાઈવ ડિટેલ્સ માહિતીપૂર્ણ તમને વિડીયો મળી રહે. આપણા આવી ચેનલમાં તમને આવા ભરપૂર વિડીયો મળી રહેશે, એટલે આપણા વિડીયોને જોવાનું ચૂકતા નહીં બસ. અને તમને રેલવેના તો પૂરા વિડીયો મળશે જ જોવા, બાકી તમને એનું એની પૂરી ડિટેલ્સ અને ક્યારથી ચાલુ થશે અને ક્યારે એનું સંપૂર્ણ કામ ખતમ થશે એની પૂરી ડિટેલ્સ તમને એ વિડીયો મળશે, એટલે વિડીયો જોવાનું ના ચૂકતા.
તો ફ્રેન્ડ, આપણા મિતભાઈને કહી દીધું, ઇન્ફોર્મેશન આપી દીધી. તો આપણે બહુ જ બધી કમેન્ટો આવેલી છે કે ગોજારિયાના વિડીયો બનાવીશું, તો ટૂંક સમયની અંદર આપણે ગોજારિયાના પણ વિડીયો બનાવીશું. હરેક સ્ટેશનના આપણે વિડીયો બનાવવાના છીએ, તો એવો જ સપોર્ટ આપીશું, કારણ કે રેલવે ટ્રેકનું જેટલા સુધી કામ પહોંચ્યું એ દરેક આપ તમારી સાથે હું શેર કરે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ. જય માતાજી.